સુરતના અલથાણ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બનતા વહેલી સવારે ફાયર વિભાગ દોડતું થયું હતું. બિઝનેસ હબમાં આગ લાગવાની ઘટના બનતા ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગ લાગેલા સ્થળ પર એનએસજી કમાન્ડો પણ રોકાયા હોવાનું જાણવા મળ્યું હતું. આગને કારણે ધુમાડો વધુ થતા તમામ એનએસજી કમાન્ડોને ઝડપથી નીચે ઉતારવામાં આવ્યા હતા.
સુરતના અલથાણ ભીમરાડ એક્ષલસ બિઝનેસ હબના પહેલા દુકાન નંબર એકસો એકવીસ પહેલા માળે આગ લાગી હતી. ધુમાડો ત્રીજા માળે અને ચોથા માળે પ્રસરતા ગયો હતો. ત્રીજા માળે આઠ અને ચોથા માળે એકસો ત્રેવીસ એનએસજી કમાન્ડો રોકાયા હતા. આગ લાગવાની ઘટના બનતા ફાયર વિભાગ ઘટના સ્થળે ઉપર પહોંચ્યું હતું. અંદાજિત પંદર વીસ એનએસજી કમાન્ડોને હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને ટર્ન ટેબલ લેડરથી બહાર કાઢાયા હતા. બાકીના દાદર પરથી નીચે ઉતરી આવ્યા હતા. ડિવિઝનલ ઓફિસર હરીશ ગઢવીએ જણાવ્યું કે સુરત ડાયમંડ બુર્સ ખાતે મોકડ્રીલ કરવામાં આવી હતી. ફાયર વિભાગના અધિકારીઓ અને એનએસજી કમાન્ડો ડાયમંડ બુર્સ ખાતે મોકડ્રીલ પૂર્ણ કરીને પરત ફર્યા હતા. ત્યારબાદ તેમની જ્યાં રોકાવાની વ્યવસ્થા કરી હતી ત્યાં તેઓ પહોંચ્યા હતા. જે બિઝનેસ હબમાં તેમની રોકાણની વ્યવસ્થા હતી તેના પહેલા માળે એકસો એકવીસ નંબરની ઓફિસમાં કોઈક કારણસર આગ લાગી હતી, જેનો ધુમાડો ઉપરના ત્રીજા અને ચોથા માળે પહોંચી ગયો હતો. આ જગ્યાએ એનએસજી કમાન્ડો રોકાયા હતા. ફાયર વિભાગે તાત્કાલિક અસરથી હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી પંદરથી વીસ કમાન્ડોને નીચે ઉતારી લીધા હતા, તેમજ અન્ય દાદરનો ઉપયોગ કરીને નીચે આવી ગયા હતા. તમામ વ્યક્તિઓ સુરક્ષિત રીતે બહાર લઈ આવ્યા હતા. એકસો એકવીસ નંબરની દુકાનમાં સામાન્ય આગ લાગી હતી. ડાયમંડ બુર્સમાં મોકડ્રીલ પૂર્ણ થયા બાદ આ ઘટના બની હતી.